નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. N D P S એક્ટ અન્વયના ગુનાના નાસતા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત દેણા ચોકડીથી ગોલ્ડન ચોકડી તરફ જતા હાઈવે રોડ પરથી પંચાણું કિલોથી વધુ પકડાયેલ ગાંજાના જથ્થાના N D P S એક્ટ અન્વયેના ગુનાના નાસતા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન મોહમ્મદ સલીમ ઉર્ફે પોપટ અનવર હુસૈન મલેક નામક આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.